સમગ્ર ગુજરાત અને ભારતનું ગૌરવ અને પ્રતીક એવા એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન એટલે ગીરનું જંગલ. સિંહોના જતન સંવર્ધન માટે લોકજાગૃતિ કેળવાય તે માટે તારીખ દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતે યોજાયેલી રહેલી ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ રહેશે. અને એક વખત હતો કે ગિરનાર જંગલોમાં સિંહોની જૂજ સંખ્યા હતી. સિંહ સંરક્ષણ, સંવર્ધન અને સિંહ વસવાટને લગતી બાબતો માટે રાજ્ય સરકારના સાતસતભર્યા પ્રયાસોને કારણે સિંહોની સંખ્યામાં નોંધપાત્ર ઉમેરો થયાનું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય સરકારના સિંહ સંવર્ધન માટેના સાતત્યભર્યા પ્રયાસોના પરિણામે છસો ચુંમોતેર જેટલી સંખ્યા સિંહોની થઈ છે. રાજ્ય સરકારે સિંહ દર્શન માટે પ્રવાસને વેગ આપ્યો છે. ગુજરાત સહિત દેશભરમાં પ્રવાસીઓ સિંહ દર્શન માટે સાસણ અને દેવળિયા ઉમટી પડે છે. પ્રવાસનની સાથે સ્થાનિક સ્તરે રોજગારીની તકો પણ વિસ્તરી છે. કુદરતી રીતે જ એશિયાઈ સિંહ એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં વિહરતા જોવા મળે છે. સિંહોની વસ્તીનો ઉમેરાથી તેમના રહેણાંક વિસ્તારમાં પણ વધારો થયો છે. સિંહો સૌરાષ્ટ્રના નવ જિલ્લાઓના અંદાજે ત્રીસ હજાર ચોરસ ચોરસ કિલોમીટરમાં વિહરતા જોવા મળી રહ્યા છે, જેને એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વ સિંહ દિવસની ઉજવણી એશિયાઈ સિંહોના સંરક્ષણ માટેની સામૂહિક પ્રતિબદ્ધતા ધરાવે છે અને આ સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે અને ગુજરાત અને ભારતના ગૌરવ એશિયાઈ સિંહોના સંરક્ષણને આગળ વધારવાના સહિયારા ઉદ્દેશ્યથી પ્રેરિત છે. રાવલિયા મધુ સાથે bureau report, Today Gujarati News.